Passport કઢાવવા માટે પશ્ચિમ બંગાળની મદ્રેસાનું ડુપ્લિકેટ એલસી રજૂ કરનાર આરોપી ઝડપાયો. પાસપોર્ટ કઢાવવા માટે પશ્ચિમ બંગાળની મદ્રેસાનું ડુપ્લિકેટ એલસી રજૂ કરનાર આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. વડોદરાના યાકુતપુરા વિસ્તારમાં રહેતા મૂળ પશ્ચિમ બંગાળના અનીસ અલી શેખે રજૂ કરેલું બંગાળની મદ્રેસાનું ધોરણ પાંચનું સર્ટિફિકેટ ડુપ્લિકેટ હોવાની શંકા જતા અમદાવાદ એરપોર્ટ ઓફિસે વડોદરા પોલીસને જાણ કરી હતી. ત્યારે પોલીસની તપાસ દરમિયાન આરોપીએ તેના ગામની સ્કૂલમાં ધોરણ ત્રણ સુધી જ અભ્યાસ કર્યો હોવાની વિગતો સામે આવી હતી. ત્યારે આરોપીએ પાસપોર્ટ કઢાવવા માટે પશ્ચિમ બંગાળની મદ્રેસાનું ડુપ્લિકેટ એલસી મેળવ્યું હતું, જેથી તેની સામે ગુનો નોંધાયો હતો. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે અનીસ અલીને યાકુતપુરા વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો.
Subscribe now and press the bell icon. Never miss an update.